માંધાતા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ફર્નિચર, શાહપુર કુમારખાણ રોડ, હીરો શોરૂમની બાજુમાં, શાહપુર ગામ, વિરમગામ. અમારે ત્યાં તમામ પ્રકારનું ફર્નિચર અને ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો મળશે. ફર્નિચરનો ફૂલ સેટ અને વહાલી દીકરીનો કરિયાવરનું ફૂલ પેકેજમાં મળશે. માંધાતા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ફર્નિચર, શાહપુર ખાતે અમારે ત્યાં ફર્નિચરનો ફૂલ સેટ, ત્રણ દરવાજાવાળો કબાટ, 6 બાય 4નો પેટી પલંગ, ડ્રેસિંગ ટેબલ, ટીપાઈ, ડનલોપવાળી ગાદી તેમજ બે ઓશિકા સેટ માત્ર 17,000 રૂપિયાથી શરૂઆત. આ જ રીતે અન્ય ધમાકાની ઓફર સાથે ફર્નિચરમાં ત્રણ દરવાજાવાળો કબાટ, 6 બાય 4નો પેટી પલંગ, 3 બાય 2નો સોફા, ટીપાઈ, ડનલોપવાળી ગાદી, બે ઓશિકા અને ડ્રેસિંગ ટેબલનો સેટ માત્ર રૂપિયા 24,000થી શરૂઆત. ઉપરાંત વહાલી દીકરીનો કરિયાવર આપની કલ્પના કરતાં વધારે વાસણ પર ગેરંટેડ આવશે. ફક્ત રૂપિયા 55,000માં 211 વસ્તુઓ ઉપલબ્ધ. બીજી ઓફર સાથે રૂપિયા 88,900માં કુલ 213 વસ્તુઓનું પેકેજ પણ ઉપલબ્ધ. ત્રીજી ઓફર સાથે ફક્ત રૂપિયા 70,000માં ફૂલ પેકેજ ઉપરાંત 1,21,000માં બ્રાન્ડેડ સેટ સાથે આપની કલ્પના કરતાં સૌથી વધારે કરિયાવરની તમામ વસ્તુઓ આપવામાં આવશે. આ ઉપરાંત અમારે ત્યાં ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોમાં પંખા કંપનીના, એલઈડી, ફ્રીજ, ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, હોમ થિયેટર, mixer તથા મોબાઈલ એસેસરી ઉપરાંત ફર્નિચર, કરિયાવરનો તમામ વસ્તુઓ વ્યાજબી ભાવે મળશે. તો આજે જ મુલાકાત લ્યો. માંધાતા ઇલેક્ટ્રોનિક્સ એન્ડ ફર્નિચર, શાહપુર કુમારખાણ રોડ, હીરો શોરૂમની બાજુમાં, શાહપુર, વિરમગામ. મોબાઈલ નંબર 9328013202 પર સંપર્ક કરી શકો છો.